Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ઘોર નિંદ્રામાં ઊંઘતા અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો પણ જાગ્યા. અમદાવાદ મહાનગરપાલિકા કમિશનરે સોમવારે એક પરિપત્ર બહાર પાડીને દર મહિને ગેમિંગ ઝોનનું ચેકિંગ તેમજ દર ત્રણ મહિને મોકડ્રીલનું આયોજન કરવાની તાકીદ કરી છે. મહાનગરપાલિકાના અધિકારીઓને દર મહિને ચેકિંગ દરમિયાન તમામ શરતોનું પાલન કરવામાં આવે છે કે નહીં તેની ખાતરી કરવાના પણ આદેશ કરવામાં આવ્યા છે. કોઈ પણ ગેમિંગ ઝોનમાં અનિયમિતતા જણાય તો તાત્કાલિક કાર્યવાહી કરવાની પણ સૂચના અપાઈ છે. ચીફ ફાયર ઓફિસર તમામ ગેમિંગ ઝોનમાં દર ત્રણ મહિને મોકડ્રીલ કરશે, જેમાં ગેમિંગ ઝોનના સ્ટાફને ફાયર સંબંધિત જરૂરી તાલીમ આપવાની રહેશે. મનપા કમિશનરને ધ્યાને આવ્યું હતું કે કેટલાક ઝોને ડેવલપમેન્ટની મંજૂરી લીધા પછી નિયમો વિરુદ્ધ બાંધકામ કર્યું હતું. ચેકિંગ પછી રિપોર્ટ તૈયાર કરી તમામ માહિતી ચીફ ફાયર ટાઉન ડેવલપમેન્ટ ઓફિસરને મોકલવાની રહેશે. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ હસ્તકની એકસો પિસ્તાળીસ શાળાઓમાં ફાયર સેફટીના સાધનોની તેમજ ફાયર સેફટી સિસ્ટમની ચકાસણી કરાઈ હતી. શહેર ડીઈઓની વીસ સભ્યોની ટીમે સંબંધિત વિભાગોના અધિકારીઓને સાથે રાખીને તપાસ શરૂ કરી છે. ડીઈઓ ઓફિસે આપેલી માહિતી અનુસાર મોટાભાગની શાળાઓ પાસે ફાયર એનઓસી જોવા મળી હતી. ડીઈઓ કચેરીએ સ્કૂલોના પ્રિન્સિપલ્સને પત્ર લખી વિદ્યાર્થીઓની સલામતી માટે સમય સમયે મોક ડ્રીલનું આયોજન કરવા, ફાયર સેફટી અંગે વિદ્યાર્થીઓને સમજ આપવાના આદેશ આપ્યા છે.